નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
નડિયાદ સુપ્રસિદ્ધ શ્રી સંતરામ મંદિરમાં ભવ્ય પોષી પૂનમની ઉજવણી થઈ. બાળક બરાબર બોલતું ન હોય તો માનવામાં આવે છે માનતા. બાળક બોલતું થઈ જાય તો બોર ઉછાળી માનતા પૂરી કરવામાં આવે છે. દેશ વિદેશથી લાખો શ્રદ્ધાળુઓ આજના દિવસે યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના દર્શન કરી બોર ઉછાળી માનતા પૂરી કરે છે. આજના દિવસે મંદિરમાં ત્રીસ ટન કરતાં વધારે બોર ઉછાળવામાં આવે છે. બસો વર્ષ કરતાં વધારે આ જૂના મંદિરમાં દૂર દૂરથી ભક્તો પોષી પૂનમના દિવસે બોર ઉછાળવા બાધા પૂર્ણ કરે છે. આજના દિવસે દૂર દૂરથી બોરના વેપારીઓ બોર વેચવા સંતરામ મંદિરની આજુબાજુ ઊભા થઈ જાય છે. Reporter Sachin Pandya, Nadiad, G P M C news twenty four by seven live.
મહારાજશ્રી, આજે પોષ સુદ પૂર્ણિમા છે. ખાસ કરીને જે બોર ઉછાળવાની પરંપરા છે, શું પરંપરામાં કેટલા વર્ષોથી આ પરંપરા ચાલતી આવી છે અને શું મહત્વ હોય છે?
મહારાજશ્રીએ સમાધિ લીધી એકસો ચોરાણું વર્ષ પહેલાં. એ પહેલાંથી જે માતા પિતાના બાળકો બોલતા નથી એ બાળકોના માતા પિતા આજના દિવસે બોર ઉછાળતા હોય છે. સિઝનનું આ ફળ છે અને એટલા માટે બોર અને બાળક બોલતા થઈ જાય છે.
ખાસ કરીને જો વાત કરીએ તો ક્યાં ક્યાંથી આ હરિભક્તો, જે શ્રદ્ધાળુ ભક્તો છે તે આવતા હોય છે અને શું ખાસ કરીને આયોજન કરવામાં આવે છે મંદિર તરફ?
આ ટેકનોલોજીને કારણે ઉત્તરોત્તર અખબાર, રેડિયો, ટીવી અને હવે તો આ મોબાઈલથી વધારે લોકોના ધ્યાનમાં આવે છે અને જે જે દુઃખી છે પોતાના સંતાનોના ન બોલવાના કારણે એ બધા આવતા હોય છે. અને મંદિર તરફથી દરેક ભક્ત બહારથી આવે એના માટે રહેવાની અને જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે.